મગફળીની ખરીદી વચ્ચે મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં જૂનાગઢમાં ખેડૂતો માટે કૃષિમંત્રી રાઘવજી પટેલે કરી છે જાહેરાત. ત્યારે સરકારી ટેકાના ભાવે મગફળી ખરીદી અંગે જાહેરાત કરવામાં આવી છે. તો ભાજપ કાર્યાલયની મુલાકાત દરમિયાન આ જાહેરાત કરવામાં આવી, ત્યારે નોંધણી કરાવેલ દરેક ખેડૂતની મગફળી સરકાર ટેકાના ભાવે ખરીદી લેશે, ત્યારે ખેડૂતોએ ગભરાવાની જરૂર નથી તેમ કૃષિમંત્રીએ જણાવ્યું છે. તો મહત્વના સમાચાર કહી શકાય જૂનાગઢથી. ત્યારે જૂનાગઢમાં ખેડૂતો માટે સારા સમાચાર કહી શકાય, જેમાં ખેડૂતો માટે કૃષિમંત્રી રાઘવજી પટેલે જાહેરાત કરી છે. ત્યારે સરકારી ટેકાના ભાવે મગફળી ખરીદી અંગે જાહેરાત કરવામાં આવી છે. ત્યારે ભાજપ કાર્યાલયની મુલાકાત દરમિયાન આ જાહેરાત કરાઈ, જેમાં નોંધણી કરાવેલ દરેક ખેડૂતની મગફળી સરકાર ટેકાના ભાવે ખરીદી લેશે તેવું કૃષિ મંત્રીએ જણાવ્યું. આ ઉપરાંત તેમણે જણાવ્યું કે ખેડૂતોએ ગભરાવાની જરૂર નથી.
ટેકાના ભાવની મગફળીની જે ખરીદીનું કાર્ય ચાલુ રહે છે, એમાં જે ખેડૂતો નોંધણી કરાવી છે એ તમામે તમામ ખેડૂતોની મગફળી સરકાર ટેકાના ભાવે ખરીદી લેશે. ખરીદીની કાર્યવાહી પૂર્ણ ન થાય છેલ્લામાં છેલ્લા ખેડૂતની, એ વ્યવસ્થા અમે કરી રહ્યા છીએ.